નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓ, સાથે સાથે જે વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક કે એલએલબી કક્ષાએ એડમિશન મળી ગયું છે તેવા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની માહિતી GCAS પોર્ટલ પર જાહેર કરવામાં આવી છે. એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. GCAS પર એડમિશન મેળવવા માટેનો જે છે એક કોમન તબક્કો જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર યુજી, પીજી અને એલએલબી એડમિશન માટે તમે નવું રજીસ્ટ્રેશન કરી શકશો, અરજી વેરીફાઈ કરી શકશો, તમારી અરજીની અંદર જે છે એ સુધારો વધારો કરી શકશો અને તમે કોઈ એક જગ્યાએ એડમિશન લીધેલું હોય તો એને કેન્સલ છે એ પણ કરાવી શકશો. અને જે વિદ્યાર્થીઓને ઓલરેડી કોલેજની અંદર એડમિશન મળી ગયું છે એમના માટે કેટલીક અગત્યની માહિતી છે એ પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે આ જોઈ શકો છો, કોલેજના તમામ વિદ્યાર્થીઓ માટે ખાસ તબક્કો, એડમિશન માટેનો કોમન તબક્કો જાહેર. સ્નાતક, અનુસ્નાતક અને એલએલબી એડમિશન માટે નવું રજીસ્ટ્રેશન, અરજી વેરીફાઈ કરવી, સુધારો વધારો કરવો અને એડમિશન જે છે એ કેન્સલ કરવા. કોલેજમાં એડમિશન મળી ગયું હોય તો એવા વિદ્યાર્થીઓ માટે જે કેટલીક સૂચનાઓ છે એ આપણે વિડીયોના અંત ભાગમાં ચોક્કસથી જોઈશું. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે સ્નાતક યુજી અને અનુસ્નાતક પીજી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેનું શેડ્યુલ. સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં BEd, M Ed, LLB, LLM વગેરે સહિત તમે કોર્સની અંદર જે છે એ એડમિશન લઈ શકો છો. એટલે કે તમારે કોલેજની કક્ષાએ ધોરણ બાર પછી એડમિશન લેવું હોય કે તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવું હોય, તમારા માટે જે છે એક આ નવો તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી એડમિશનની અંદર જે છે એ બાકી રહી ગયા છે એવા વિદ્યાર્થીઓ જે છે એ કોલેજની અંદર જે છે એ એડમિશન લઈ શકે તેવા માટે જે છે એ સ્નાતક અને અનુસ્નાતક પ્રોગ્રામ માટે જે છે એ ખાસ કોમન તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે. એના માટે પ્રવેશ કેન્સલ, પહેલા કન્ફર્મ કરાવેલો પ્રવેશ જે છે એ કેન્સલ કરવો, રજીસ્ટ્રેશન રાઉન્ડ અને અગાઉના તબક્કામાં સબમિટ કરેલ અરજીની વિગતની અંદર સુધારણા માટે અગિયાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ આ બે દિવસો તમારા માટે જે છે એ ખાસ મહત્વના છે. તમે કોઈ એક કોલેજની અંદર એડમિશન જે છે એ લઈ લીધું છે અને હવે તમને જે છે એ કોલેજ જે છે એ ગમતી નથી અથવા તો એની જે છે એ ફી વધારે છે એવું કોઈ પણ કારણ છે અને તમે એ એડમિશન જે છે એ કેન્સલ કરવા માંગો છો તો અગિયાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ દરમિયાન તમે જે એડમિશન જે છે એ કન્ફર્મ કરેલું છે અને કેન્સલ કરાવી શકશો. તમે હજુ સુધી એડમિશન લેવા માંગો છો પરંતુ તમારે કોઈ પણ કારણોસર જે છે એ ફોર્મ ભરવાનું જ રહી ગયું છે તો તમે જે છે એ ફોર્મ પણ આ બે દિવસો દરમિયાન ભરી શકો છો. અને તમે અગાઉના તબક્કાની અંદર અરજી જે છે એ સબમિટ કરી દીધી છે પરંતુ તમારી અરજીની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ છે એના કારણે તમને જે છે એ એડમિશન નથી મળી રહ્યું, તો તમે જે છે એ એડમિશન છે તમારી અરજી માટે જે છે એની અંદર સુધારા વધારા છે એ પણ કરી શકો છો. એડમિશન કેન્સલ કરવા માટે તમારે જે છે એ GCAS પોર્ટલ પર લોગિન કરી લેવાનું છે. એડમિશન કન્ફર્મેશન ડિટેલ્સ છે એના પર ક્લિક કરવાનું છે અને ત્યાં તમને કેન્સલ એડમિશનનો જે છે એ ઓપ્શન જોવા મળશે અને તમારા મોબાઈલ નંબર પર જે છે એક ઓટીપી આવશે, એ ઓટીપી તમે દાખલ કરશો તો તમારું એડમિશન જે છે એ કેન્સલ થઈ જશે. અને જે વિદ્યાર્થીઓએ નવું રજીસ્ટ્રેશન કરવાનું છે એમને ત્રણસો રૂપિયા રજીસ્ટ્રેશન ફી ભરવાની છે. પછી તમામ વિગતો નાખવાની છે, પ્રોફાઇલની માહિતી, શૈક્ષણિક માહિતી અને તમે કઈ કઈ કોલેજની અંદર એડમિશન મેળવવા માંગો છો એ તમારે જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે. અને તમે અગાઉ એડમિશન જે છે એ રદ કરાવો છો તો પણ તમને જે છે એ આ તબક્કાની અંદર એડમિશન જે છે એ મળવાપાત્ર થશે. પછી તમારી એકવાર અરજી વેરીફાઈ થઈ જાય પછી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વેરિફિકેશન રાઉન્ડ અગિયાર દસ બે હજાર પચીસથી તેર દસ બે હજાર પચીસ દરમિયાન, એટલે કે તમે નવું જે છે એ એડમિશન કેન્સલ કરાવો છો, નવું રજીસ્ટ્રેશન કરાવો છો અથવા તો તમારા અરજીની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરો છો તો તમારે જે છે એ અરજી વેરીફાઈ કરાવવી પડશે. અને આ અરજી વેરીફાઈ તમારે જે છે એ તમારી ઘરની નજીક કોઈ પણ કોલેજ હોય ત્યાં મોસ્ટ ઓફ વેરિફિકેશન સેન્ટર જે છે એ આપેલા જ છે. તો અગિયાર દસ બે હજાર પચીસથી તેર દસ બે હજાર પચીસ દરમિયાન તમે તમારી અરજી જે છે એ વેરીફાઈ કરાવી શકો છો. પછી પંદર દસ બે હજાર પચીસના રોજ જે છે એ તમારો એડમિશન માટેનો કોમન રાઉન્ડ એક જે છે એ જાહેર કરવામાં આવશે. પંદર દસ બે હજાર પચીસ તો સૌ પ્રથમ તમારે GCAS પોર્ટલ પર જે છે એ લોગિન કરવાનું છે. તમને જે પણ ઓફર્સ આપવામાં આવી છે એ ઓફર્સ તમારે ચકાસી લેવાની છે અને તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું છે એ કોલેજ દ્વારા તમને જો એડમિશન આપવામાં આવતું હોય તો તમારે સિમ્પલી તે કોલેજમાં જઈ તમારા જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવી, જરૂરી ફી જમા કરી અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને કોમન રાઉન્ડ ટુ જે છે એ સોળ દસ બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો કોમન રાઉન્ડ એક અને કોમન રાઉન્ડ બે જે છે એ જાહેર કરવામાં આવેલ છે. જે વિદ્યાર્થીઓને એડમિશન કેન્સલ કરાવવું હોય, જે વિદ્યાર્થીઓને જે છે એ અરજીની અંદર સુધારો વધારો કરવો હોય, જે વિદ્યાર્થીઓની અરજી વેરીફાઈ કરવાની બાકી રહી ગઈ હોય અથવા તો જે વિદ્યાર્થીઓએ હજુ સુધી ફોર્મ જ ના ભર્યું હોય અને તેઓ ફોર્મ ભરવા માંગતા હોય એ તમામ વિદ્યાર્થીઓને જે છે એ એડમિશન માટેની આ છેલ્લામાં છેલ્લી તક જે છે એ આપવામાં આવેલી છે. હવે તમામ વિદ્યાર્થીઓ માટે કેટલીક અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે એ આપણે એક પછી એક જે છે એ વિગતવાર જોઈએ. જે વિદ્યાર્થીઓ તેમના કન્ફર્મ કરેલા પ્રવેશ રદ કરવા માંગે છે તેમણે અગિયાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ દરમિયાન પ્રવેશ રદ કરવાનો રહેશે. ત્યારબાદ આ તબક્કો પૂર્ણ ના થાય ત્યાં સુધી તેઓ જે છે એ પ્રવેશ રદ કરાવી શકશે નહીં. તો આ સૂચના કેવા વિદ્યાર્થીઓ માટે છે કે જેમને ઓલરેડી કોલેજની અંદર એડમિશન જે છે એ મળી ગયું છે એવા વિદ્યાર્થીઓ માટે. તો ઘણા બધા વિદ્યાર્થીઓને કેવું થયું છે કે જ્યારે સ્ટાર્ટિંગમાં એમને ખબર નહીં પડતી હોય GCAS વિશે વધારે, ત્યારે કોઈ પણ કોલેજની અંદર જે છે એ એમણે એડમિશન મેળવી લીધું હશે, પરંતુ હવે તેમને જે છે એ કોલેજ ના ગમતી હોય, એ કોલેજની ફી વધારે હોય, એ કોલેજનું કલ્ચર સારું ના હોય, કોઈ પણ કારણોસર તમે જો એડમિશન કેન્સલ કરાવવા માંગો છો તો આ બે દિવસ દરમિયાન જે છે એ કરાવી શકો છો. તો કોઈ પણ તમારો મિત્ર એવા હોય કે જેણે કોઈ ભંગાર કોલેજ તો આપણે ના કહી શકીએ, પરંતુ ખરાબ જેવી કોલેજની અંદર એડમિશન લઈ લીધું હોય અને એને જે છે એ એડમિશન કેન્સલ કરાવવું હોય તો એમના જોડે આ માહિતી તમે જરૂરથી શેર કરજો. અને જે વિદ્યાર્થીઓ પ્રવેશ રદ કરે છે એમને જે છે એ જમા કરાવેલ ફી રિફંડની કાર્યવાહી સંબંધિત યુનિવર્સિટી કોલેજના નિયમ અનુસાર કરવાની રહેશે. આ અન્વયે GCAS પોર્ટલની કોઈ પણ ભૂમિકા રહેશે નહીં. તો તમે જે પણ કોલેજની અંદર ફી જમા કરાવેલી છે એ ફી તમને જે છે એ પરત મળવા પાત્ર થશે, એટલે તમારે એના માટે જે છે એ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ એ તમારે પ્રોસેસ જે છે એ જાતે કોલેજમાં જઈ અને કરવાની રહેશે. જો કોઈ કોલેજ તમને ફી પાછી આપવાની ના પાડે તો તમે કાયદેસરની કાર્યવાહી જે છે એ કરી શકો છો, કારણ કે યુજીસીના નિર્ણય પ્રમાણે તમે એડમિશન કેન્સલ કરાવો તો તમને તમારી પૂરેપૂરી ફી જે છે એ રિફંડ મળવા પાત્ર છે. કોઈ પણ વિદ્યાર્થી એવો હોય કે જેને ફી પાછી ના આપતી હોય કોલેજ, તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, આપણે ચોક્કસથી તેને જે છે એ મદદ કરવાનો પ્રયત્ન કરીશું. જે વિદ્યાર્થીઓ પ્રવેશના અગાઉના તબક્કામાં થતા તથા આ તબક્કામાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરેલ છે તો આ પ્રવેશના તબક્કા અગાઉની અરજીના આધારે ભાગ લઈ શકશે. એટલે કે તમે એડમિશન કેન્સલ કરાવો છો તો તમે અત્યારે જે છે એ નવી કોલેજ જે છે એ એડ કરી શકો છો, તો એના પરથી જે છે એ તમને એડમિશન જે છે એ મળી જાય. અને હવે જે છે એ આ એડમિશનનો છેલ્લો તબક્કો છે, એના પછી કોઈ પણ તબક્કે જે છે એ એડમિશન આપવામાં આવશે નહીં. ધોરણ બારની શૈક્ષણિક માહિતી ઓટો ફેચ ના થાય તો તમારે ધોરણ બારની માર્કશીટ જે છે એ ફરજિયાત અપલોડ કરવાની રહેશે અને સેન્ડ બેકવર્ડ તેર દસ બે હજાર પચીસથી ત્રણ વાગ્યા સુધીમાં રહેશે. તેર દસ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાક પછી અરજી જે છે એ સુધારી અને સબમિટ કરી દેવામાં આવશે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓ એડમિશનની અંદર જે છે એ ફોર્મ ભરેલું છે એની અંદર સુધારો વધારો કરવા માંગે છે એ તેર દસ બે હજાર પચીસ પહેલા જે છે એમણે ચોક્કસથી જે છે એ અરજીની અંદર સુધારા વધારો કરી દેવાના રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે જે વિદ્યાર્થી સ્નાતક, અનુસ્નાતક અને એલએલબી કક્ષાએ એડમિશન મેળવવા માંગે છે એમના માટે કોમન તબક્કો જાહેર કરવામાં આવેલો છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ ઓલરેડી એડમિશન લઈ લીધું છે અને હવે કોઈ પણ કારણોસર એડમિશન કેન્સલ કરવા માંગે છે તો એમના માટે પણ જે છે એ તક આપવામાં આવેલી છે, એની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.